આજે અમારા ધોનીબેન એમને ચીલા ખાવાનું મન થયું છે, તો ચીલા બનાવવાના છે. એની માટે એમણે ટમેટાં, ડુંગળી અને કેપ્સિકમ કટ કરી લીધા છે. જો આજે મારી ધોની રવાના ચીલા બનાવશે. પ્રથમભાઈ કોફી પીવે છે અત્યારે. જો નરેશ અત્યારે આવી ગયા છે જમવા માટે. 11:45 થયા છે અને આવી ગયા છે. ધોની છે, એનું કામકાજ ચાલુ છે. અમારી ધોનીબેન આજે ચીલા બનાવે છે. ઉનાળો આવી ગયો છે એટલે નરેશ આજે છાશ લાયા છે છાશ પીવા માટે. છાશ પીવી પણ જરૂરી છે, એટલે છાશ રોજ જે પીવાની ઉનાળામાં. દાળ ભાત બની રહ્યા છે. એક કુકરમાં દાળ અને આમાં મેં દાળ વઘારી નાખી છે.